Dwarka જિલ્લાના કોંગ્રેસના નેતા દ્વારા PGVCL કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો. એટલું જ નહીં, ક્યાંક ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રી ખેડૂતોની માફી માંગે એવી માંગ પણ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ કે કયા નેતાએ ખેડૂતોની સાથે રહીને PGVCL કચેરીનો ઘેરાવ કર્યો છે અને આ સમગ્ર ઘટના શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ક્યાંક હવે કોંગ્રેસ છે એ પણ ખેડૂતોને લઈને અવારનવાર મેદાને આવતી હોય છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના કોંગ્રેસ દ્વારા PGVCL કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો છે. કાર્યપાલ ઇજનેર મારફતે ઉર્જા મંત્રીને પત્ર પાઠવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ઢાંકણીમાં પાણી લઈને ઉર્જા વિભાગ ડૂબી મરે તેવો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. કાર્યપાલ ઇજનેર મારફતે ઉર્જા મંત્રીની ઢાંકણી અને પાણી મોકલાવવામાં આવ્યા છે. ઉર્જા મંત્રી, કૃષિ મંત્રી, મુખ્યમંત્રી ખેડૂતોની માફી માંગે એવું Pal Ambaliya દ્વારા કહેવામાં આવ્યું છે. ઉર્જા મંત્રી દિવસે 8 કલાક વીજળી આપવાના વાયદા પાછા ખેંચતી એક પ્રેસ કોન્ફરન્સ કરો એવી પણ ક્યાંક ને ક્યાંક Pal Ambaliya દ્વારા વાત કહેવામાં આવી છે. ખેડૂતોને જ્યારે જરૂર છે ત્યારે વીજળી ન મળતી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. 8 દિવસમાં પણ 8 કલાક વીજળી ન મળતી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ખાસ કરીને ચેકિંગ માટે ગાડી સ્ટાફ છે તો પછી ફરિયાદ નિવારણ માટે કેમ નથી એવી પણ વિગતો તેમના દ્વારા કહેવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને Pal Ambaliyaએ શું કહ્યું સાંભળીએ.
જે રીતે રાજ્યના કૃષિમંત્રી, ઉર્જામંત્રી અને મુખ્યમંત્રી હજારો ભાષણોમાં કહે છે કે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીએ છીએ. અરે સાહેબ, અહીંયા દિવસે વીજળી 8 કલાક તો દૂરની વાત છે, ટોટલ 8 દિવસમાં ટોટલ 8 કલાક વીજળી મળી નથી. એટલે આજે વડોદરા સબ ડિવિઝનના તમામ ખેડૂતો અને ખંભાળિયા ડિવિઝનની અંડરમાં આવતા ડિવિઝનના ખેડૂતોએ સાથે મળી એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઇજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોકલું છે. તમારાથી ચાચલાણા 66 કેવી જે છે એ 13 વર્ષની અંદર બે તાર જોડી નથી શક્યા. બેરાજા 66 કેવી છે, આખે આખું તૈયાર છે, બે તાર જોડવાના વાકે અટકું છે. તમે 8 વર્ષમાં બે તાર જોડી નથી શક્યા. ખેડૂતોને 8 દિવસે 8 કલાક તો દૂરની વાત, 8 દિવસમાં 8 કલાક વીજળી આપી નથી શકતા. એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે આજે ઢાંકણી, પાણી બધું જ લઈ અને કાર્યપાલક ઇજનેરના માધ્યમથી મોકલાવ્યું છે. ઉર્જામંત્રી જે રીતે રાજ્યના કૃષિમંત્રી, ઉર્જામંત્રી અને મુખ્યમંત્રી હજારો ભાષણોમાં કહે છે કે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીએ છીએ. અરે સાહેબ, અહીંયા દિવસે વીજળી 8 કલાક તો દૂરની વાત છે, ટોટલ 8 દિવસમાં ટોટલ 8 કલાક વીજળી મળી નથી. એટલે આજે વડોદરા સબ ડિવિઝનના તમામ ખેડૂતો અને ખંભાળિયા ડિવિઝનની અંડરમાં આવતા ડિવિઝનના ખેડૂતોએ સાથે મળી એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઇજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોકલ્યું છે. તમારાથી ચાચલાણા 66 કેવી જે છે એ 13 વર્ષની અંદર બે તાર જોડી નથી શક્યા. બેરાજા 66 કેવી છે, આખે આખું તૈયાર છે, બે તાર જોડવાના વાકે અટકું છે. તમે 8 વર્ષમાં બે તાર જોડી નથી શક્યા. ખેડૂતોને 8 દિવસે 8 કલાક તો દૂરની વાત, 8 દિવસમાં 8 કલાક વીજળી આપી નથી શકતા. એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે આજે ઢાંકણી પાણી બધું જ લઈ અને કાર્યપાલક ઇજનેરના માધ્યમથી મોકલાવ્યું છે. ઉર્જા મંત્રી.
એટલે ખાસ કરીને ગુજરાતમાં અત્યારે હાલ ખેડૂતોને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, ખેડૂતોની સાથે અન્યાય થઈ રહેલો છે એવા પણ ક્યાંક ને ક્યાંક વિપક્ષી મુદ્દાઓને લઈને મેદાને આવતી હોય છે. ત્યારે હવે દ્વારકાની PGVCL કચેરીનો પણ ક્યાંક ઘેરાવ કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહેશે કે ખેડૂતોના આ જે પાયાના પ્રશ્નો છે એનું નિરાકરણ આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.